હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? અને બધાને જય દશામાં. તો મેં પ્રથમ દિવસનો, જે પહેલા દિવસનો વિડીયો દશામાની સ્થાપનાનો બનાવ્યો હતો, એમાં મારે કમેન્ટ આવી હતી કે દશામાના વ્રતની વિધિ શરૂઆતથી તમે સમજાવો. તો દશામાની સ્થાપના ઘણા લોકો અલગ અલગ રીતે કરતા હોય છે, પણ મેં કઈ રીતે કરી છે એ હું તમને સમજાવીશ. તો દિવાસાના દિવસે માં દશામાનું વ્રત શરૂ થાય છે. એના આગલા દિવસે આપણે માતાજીની સાંઢળી લાવવાની હોય છે. ઘણા લોકો એ દિવસે જ લાવતા હોય છે, પણ મેં આગલા દિવસે લાવી દીધી હતી અને એ તમે મારા વિડીયોમાં જોયું હશે. હવે આપણે દશામાની સાંઢળી આગલા દિવસે લાયા પછી બીજા દિવસે અષાઢ વદ અમાસના દિવસે આપણે દશામાની સવારે સ્થાપના કરવાની હોય છે. તો સવારે સારું મુહૂર્ત જોઈ અને આ રીતનું મેં ડેકોરેશન કર્યું છે. કોઈ કરતું હોય છે, કોઈ નથી કરતું હોતું, પણ આ રીતનું ડેકોરેશન કરી આ રીતના મેં બે બાજોઠ અહીંયા મૂકી દીધા હતા. તો આ બંને પાટલા મેં મૂકી અને એની ઉપર મેં સાથીઓ દોર્યો પહેલા કંકુથી, અને એની ઉપર લાલ કપડું મેં વિસાવી દીધું, આ રીતનું લાલ કપડું. હવે આપણે સૌથી પહેલા આ કપડાની ઉપર ધાન મૂકવાનું, એટલે કે અનાજ મૂકવાનું. તો અનાજમાં મેં અહીંયા ઘઉંનો ઉપયોગ કર્યો છે. અહીંયા માતાજીની સાંડળી નીચે પણ એકદમ ઘઉં પાથરી દીધા છે, તે મારા આગળના વિડીયોમાં તમે જોયું હશે. હવે આ રીતના ઘઉં પાથરી અને આપણે સૌથી પહેલા કોઈ પણ સારા કામની શરૂઆત કરીએ તો સૌથી પહેલા આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ. અહીંયા મેં આ સોપારી સ્વરૂપે ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિની પહેલા સ્થાપના કરી છે. એના પછી અહીંયા મેં બે મુઠ્ઠી ઘઉં મૂક્યા, એની ઉપર કળશની સ્થાપના કરી. કળશમાં ચોખ્ખું જળ ભરી અને આ 5 પત્તા આસોપાલવના અને એની ઉપર મેં શ્રીફળ મૂકી. આ રીતે મેં સૌથી પહેલા કળશની સ્થાપના કરી અને એના પછી આપણે સાંઢળીની સ્થાપના કરી. તો આ રીતે માતાજીની મૂર્તિ મૂકી. આટલું કર્યા બાદ આપણે આ રીતનો 10 તારનો દોરો, જે સૂતરનો 10 તારનો દોરો 10 ગાંઠો વાળી અને મેં અહીંયા મૂક્યો છે અને આ રીતનો દશામાના નામનો દોરો મેં હાથમાં પણ પહેર્યો છે. તો આ રીતે આપણે માતાજીની સ્થાપના કરી. આટલું કર્યા બાદ જે પૂજાપો આવતો હોય, માતાજીની સાંઢળી તમે લો એની સાથે જ આ રીતનો પૂજાપો તમને મળી રહેશે. તો આ પૂજાપામાંથી એક એક વસ્તુ રોજ અહીંયા મૂકવાની અને એ પૂજાપાની ઉપર કંકુ અબીલ ગુલાલથી એની પૂજા કરવાની. તો આ રીતે આપણે માતાજીની આટલી પૂજા કર્યા બાદ આ રીતની ચોપડી, કોઈ પણ પ્રકાર દશામાના વ્રતની ચોપડી આપણે લેવાની અને એમાંથી દશામાની વાર્તા કરવાની. તો વાર્તા પૂરી થઈ જાય એના પછી આપણે માતાજીની આરતી કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આરતીના દીવા.
તો આ રીતે માતાજીની આરતી કરવાની. તો હું પણ દશામાની આરતી કરું છું, પણ આરતી હું ડાયરેક્ટ મોબાઈલમાં, ડાયરેક્ટ ટીવીમાં વગાડું છું અને અહીંયા આરતી કરતી રહું છું. તો જેવી આરતી ચાલુ થાય એ રીતે હું અહીંયા માતાજીની આરતી ઉતારું છું. આરતી પતી જાય પછી આપણે માતાજીની પ્રસાદ કરવાની હોય છે. તો પ્રસાદમાં હું થાળ મારે ટીવીમાં કે મોબાઈલમાં વગાડું છું અને માતાજી સામે બેસી અને જ્યાર સુધી થાળ પૂરો ના થાય ત્યાર સુધી પ્રસાદી મૂકી અને બેસી રહું છું. એ રીતે આપણે માતાજીનો થાળ કરવાનો હોય છે. અને આ રીતે આપણે રેગ્યુલર 10 દિવસ સુધી દશામાના સ્થાપના કરી હોય ત્યાં 10 દિવસ સુધી સવાર સાંજ 2 ટાઈમ આપણે કરવાનું હોય છે. અને આટલું કર્યા બાદ 10મા દિવસે આપણે માતાજીની પ્રસાદી કરવાની હોય છે. પ્રસાદીમાં આપણે 10 મુઠ્ઠી ઘઉં લેવાના અને એ ઘઉંને આપણે દળી અને એના લાડવા અને ચૂરમું બનાવવાનું. આ આપણી દશામાની મેન પ્રસાદી છે, લાડવા અને ચૂરમું. એના સિવાય તમે કોઈ પણ મીઠાઈ, ફ્રૂટ, કોઈ પણ તમારી જેટલી ઈચ્છા હોય એ માતાજીને તમે ધરાવી શકો છો. અને આ પ્રસાદી પછી આપણે બધા બાળકોને, કોઈ મોટા માણસો, કોઈ બી બધાને વહેંચી શકીએ છીએ. અને આપણે છેલ્લા દિવસે નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. ઘણા લોકો પહેલા દિવસે કરતા હોય છે, ઘણા લોકો છેલ્લા દિવસે કરતા હોય છે અને ઘણા લોકો 10 દિવસ સુધી નકોરડા કરતા હોય છે. હું સાંજે જમું છું અને મારા હસબન્ડ છે એ નકોરડા ઉપવાસ કરે છે, એ સાંજે નથી જમતા. તો આ રીતે અમે બંને જણા ઉપવાસ કરીએ છીએ. એના પછી રાત્રે 10મા દિવસે દશામાનું જાગરણ હોય છે. જાગરણ પૂરું થાય એના પછી સવારે સારું મુહૂર્ત જોઈ અને આ રીતે દશામાની જે મૂર્તિ છે એનું વિસર્જન કરવાનું હોય છે. તો તમારી ગામની આજુબાજુ કોઈ પણ સારી જગ્યા, નદી, તળાવ, ચોખ્ખું પાણી હોય ત્યાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવાનું હોય છે. તો આ રીતે આપણે વ્રતની પૂર્ણાહુતિ કરવાની હોય છે. તો વિસર્જનનો વિડીયો મારો 10 દિવસ પૂરા થશે પછી આવશે, તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો અને સ્ટેપ બાય સ્ટેપ તમે એ વિધિ જોઈ શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય દશામાં.